જી, આવનારા સમયમાં તારીખ ચૌદ નવના રોજ રાષ્ટ્રીય લોક અદાલત છે, જેમાં જેટલા પણ પેન્ડિંગ ઈ ચલણ છે તે બાબતના નિરાકરણ આવવાનું છે એનું, જે માટે અત્રેથી તમામ તંત્ર તરફથી તાકીદ કરવામાં આવેલ છે કે જેટલા પણ ઈ ચલાણ વાહન ચાલકોના બાકી હોય એ લોકો વહેલામાં વહેલી તકે રાષ્ટ્રીય લોક અદાલતની પહેલાં આપણે ઓનલાઈન પણ ભરી શકે છે, તેમજ આપણે નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર જે એસપી કચેરી ખાતે આવેલ છે જામનગરમાં, તે જગ્યાએ ત્યાં રૂબરૂ આવીને પણ ત્યાં ભરી શકાય છે ચલાણ. તેમજ જેમના એક છ બે હજાર ત્રેવીસ અગાઉના જે ઈ ચલાણ છે એને જો ઓનલાઈન ભરવા હોય તો એના માટે e challan payment dot Gujarat dot G O V dot in છે. તેમજ એક છ બે હજાર ત્રેવીસ બાદના જેટલા ઈ ચલાન છે તેના માટે e challan dot Parivahan dot G O V dot in છે. તેમ છતાં પણ આમાં કોઈ પણ બાબતે માર્ગદર્શનની જરૂર પડે તો command and control centre Netram, જે પોલીસ અધિક્ષક કચેરી જામનગર ખાતે આવેલ છે, તેનો સંપર્ક કરી શકો છો. આ સિવાય બીજી એક મહત્ત્વની વાત એ છે કે એવું વાહન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન જોવામાં મળેલ છે કે ઘણા વાહન ચાલકો ઈરાદાપૂર્વક અને આનાથી બચવા માટે, ઈ ચલાનથી બચવા માટે પોતાના નંબર પ્લેટોને વાળી નાખે છે અથવા તો નંબર પ્લેટ લગાવતા નથી, તેમજ આરટીઓ માન્ય નંબર પ્લેટ લગાવતા નથી. જેથી આ બાબતે હવે આગામી સમયમાં તંત્ર તરફથી માત્ર એમવી એક્ટ નહીં પરંતુ ભારતીય ન્યાય સંહિતા મુજબની પણ કલમો લગાવવામાં આવનાર છે, જેથી કરીને આ પ્રકારના જે ઈરાદાપૂર્વક અને જે ઈ ચલાનથી બચવા માટેના જે કિમિયાઓ વાહન ચાલકો દ્વારા કરવામાં આવતા હોય છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.